આ કિર્તી પટેલ ગાળો બોલે છે, એનું કંઈક કરો ને.
नहीं होगा।
નમસ્કાર મિત્રો, કેમ છો? બધા જ મજામાં દસો. સ્વાગત છે મિત્રો આપણા એક નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય તો મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો અને હા મિત્રો, વિડીયો ગમે તો મિત્રો, વિડીયાને એક લાઇક કરી નાખજો. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર મળશે નવા અને અનોખા, તો મિત્રો, ફટાફટ કરી નાખો સબસ્ક્રાઈબ. તો હા મિત્રો, આપણે કરીએ વિડીયો શરૂ. હા મિત્રો, ગુજરાતની અંદર જે વિરોધ ચાલી રહ્યો છે મિત્રો, ખજૂરભાઈને મિત્રો કીર્તિબેન પટેલ, તો મિત્રો, આ સમયે જે ઘણા બધા વિરોધમાં ઉતર્યા છે. આ સમયે મિત્રો, પિયુષ ધાનાણી છે, તો મિત્રો, પિયુષભાઈ જે કીર્તિબેન પટેલને શું કીધું છે ને આ વિડીયાની અંદર જાણવા મળશે મિત્રો. તે આ સમયે જો મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર જે વિરોધ ચાલી રહ્યો છે ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલ વચ્ચે, તો મિત્રો, ઘણા બધા વિરોધમાં ઉતરી આવ્યા છે. તો મિત્રો, આ સમયે પિયુષ ધાનાણી છે તે મિત્રો કીર્તિબેન પટેલને શું કીધું છે બધું જ આ વિડીયાની અંદર જાણવા મળશે. તો મિત્રો, ઘણા મિત્રો એવા છે વિડીયો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી, તો મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર મળી જશે નવી નવી અપડેટ. તો આ મિત્રો, જે જે ખજૂરભાઈને ભગવાન માનતા હોય તો મિત્રો, વિડીયાની અંદર કોમેન્ટ કરી નાખજો અને વિડીયાને એક લાઇક કરી નાખજો, કારણ કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ છે તો મિત્રો, જલ્દી ગ્રોથ થઈ જાય. તો પહેલાં તમે વિડીયો જોઈ લો, આ પિયુષ ધાનાણી શું કહે છે, પછી મિત્રો આગળ વાત કરીશું.
આ કિર્તી પટેલ ગાળો બોલે છે, એનું કંઈક કરો ને. એમ મને ગમે ત્યારે કોઈ પણ માણસ એમ કે પિયુષભાઈ, કિર્તી પટેલ આટલી બધી ગાળો બોલે છે, એને કોઈ કહેવા વાળું નથી. અરે પણ સોલાવાને તમારે એને કેવું છે, એ ગાળો બોલે છે તો એમાં તમને વાંધો શું છે? અને કયો એવો દૂધે ધોયેલો કે દૂધે ધોયેલી છે કે જે ગાળ નથી બોલતી કે નથી બોલતો? ગાળ માણસ માત્ર બોલે છે. આ કઈ કોઈ શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે દીકરીની જાતે ગાળ ન બોલવી? અરે કોઈ પણ બોલી શકે, મજા આવે એ ગાળ બોલી શકે. અને ગાળ જ બોલે છે ને, હવે એમાં છે તો કક્કો બારખડી ને, કઈ મંગળ ગ્રહ ઉપરના તો કોઈ શબ્દો બોલતી નથી. હું કોઈને એમ કહું એ ગોઠણ, એ ખંભા, એ કોણી, એવું હું કહું તો એ શરીરના અવયવોના નામ છે. તો એ કદાચ લ થી ચાલુ કરે છે કે ચ થી ચાલુ કરે છે કે ભ થી ચાલુ કરે છે, ફરક શું પડે એમાં? હાલી હું નીકળ્યા છો? કીર્તિ પટેલની વાહે પડી જવાનું? એ ગાળ બોલે છે તેમાં કયું મહાપાપ કરે છે? નાકે બેઠા બેઠા સોસાયટીના ધારાસભ્યએ આપેલા લીસા બાંકડા ઉપર બેહીને તમે પુરુષની જાત આખા ગામની બેન દીકરીઓનો વહીવટ કરો છો. તમારા અને મારા સમાજની કે કુટુંબની દીકરી એ લગ્ન પહેલા આડા સંબંધો કે મિત્રતાના નામે કોઈની સાથે બેડ શેર કરી આવે છે, ફિઝિકલ ને શારીરિક સંબંધો બાંધી આવે છે, એનો વહીવટ આપણે કરવો જોઈએ. કયા સમાજમાં ચીટરના પેટનાઓ નથી? લુખાઓ, ચીટર, મર્ડર કરનારા ખૂનીઓ આપણા સમાજમાં, આપણા કુટુંબમાં, આપણી પેઢીમાં થયા હોય, એનો આપણે વિરોધ કરવો જોઈએ. કીર્તિ પટેલ કોઈનું ખૂન કરવા તો જાતી નથી, કોઈનું ચીટિંગ કરવા તો જાતી નથી, મૂળ તો ગાળ જ બોલે છે ને. એટલે આવો વાહિયાત વિરોધ કરવાની આપણને હું આમ ઉપડે છે?
તો હેલો મિત્રો, તમે વિડીયો તો જોયો જ હશે. તો મિત્રો, પિયુષ ધાનાણી છે તો મિત્રો કીર્તિબેન પટેલના સમર્થનમાં બોલી રહ્યા છે. તો મિત્રો, તમને શું લાગે છે? તો મિત્રો, વિડીયોની અંદર કોમેન્ટ કરી નાખજો અને આ મિત્રો, વિડીયો ગમે તો મિત્રો આપણી ચેનલને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આપણે મળીએ નવા વિડીયાને. તો thank you so much.